તો ભાવનગર જિલ્લામાં મોડી રાતથી ધોધમાર વરસાદ વરસ્યો. વહેલી સવાર સુધી ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ નોંધાયો. મહુવા પંથકમાં મોડી રાતથી સાત ઇંચ જેટલો વરસાદ વરસ્યો. ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયા. જિલ્લાના અનેક ગામોમાં વરસાદ નોંધાયો છે તો રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. ઠેર ઠેર પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા છે. જતા જતા જમાવટના દ્રશ્યો સામે આવ્યા છે ભાવનગર જિલ્લામાં મેઘરાજાના. ભાવનગર જિલ્લામાં મોડી રાતથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વહેલી સવાર સુધીમાં ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ નોંધાયો. મહુવા પંથકમાં મોડી રાતથી સાત ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયા છે. જિલ્લાના અનેક ગામોમાં વરસાદ નોંધાયો છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા નવનીત. જી નવનીત, ભાવનગર જિલ્લામાં મોડી રાતથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. શું છે હાલની સ્થિતિ અને આગામી સમયમાં હવામાન વિભાગ દ્વારા કયા પ્રકારની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે ભાવનગર જિલ્લામાં?
બંસી, ચોક્કસ જણાવી દઉં કે હવામાન વિભાગ દ્વારા જે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી અને બાદમાં વધુ ત્રણ દિવસની આગાહી છે અને યલો એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે ભાવનગર જિલ્લાની અંદર અવિરત વરસાદ છે એ વરસી રહ્યો છે. જિલ્લાના તમામ દસ તાલુકાની અંદર સારો એવો વરસાદ નોંધાણો છે. ખાસ કરીને ભાવનગર જિલ્લાનું જે મહુવા છે ત્યાં ગઈકાલે પૂરા થતા ચોવીસ કલાક દરમિયાન સાત ઇંચ જેટલો, આમ કહી શકાય કે સાત કલાકની અંદર સાત ઇંચ જેવો વરસાદ છે એ નોંધાયો છે. જિલ્લાની અંદર અનેક જગ્યાએ વરસાદી પાણીના પાણીના કારણે થઈને લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. ખાસ કરીને હજી પણ વરસાદી માહોલ યથાવત છે, પરંતુ મોડી રાત સુધી વરસાદ ચાલુ રહેતા અનેક વિસ્તારો છે એ જળબંબાકાર થયા હતા. હાલ તો જે વહેલી સવારથી વરસાદે વિરામ લીધો છે, પરંતુ વરસાદી જે વાતાવરણ છે એ ગોરંભાયું છે અને હજુ પણ વધુ વરસાદ પડે એવી પૂરી શક્યતા છે. બંસી.
જી નવનીત, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.